अलसी आंवला हेयर ऑयल, बालों के लिए प्राकृतिक संजीवनी, प्राकृतिक रामबाण। हमारा अलसी आंवला हेयर ऑयल आपके बालों के लिए एक प्राकृतिक रामबाण है। अलसी और आंवला का प्राकृतिक संयोग आपके बालों को पोषण प्रदान करता है और उन्हें मुलायम और चमकदार बनाता है। हमारा हेयर ऑयल आपके बालों को एक दृढ़ मजबूती प्रदान करता है जो उन्हें मजबूत और सुंदर बनाए रखता है। इसके नियमित उपयोग से आपके बाल झड़ने से बचाए जा सकते हैं और उन्हें लंबा, घना और स्वस्थ बनाए रख सकते हैं। Bhagat organic farm.
નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને જ્યાંથી શરૂઆત ત્યાં જ અંત એવી Narmada ઉત્તરવાહિની નર્મદાની પરિક્રમા માટે આપણે પહોંચી ગયા છીએ. તો એક પ્રવાસી સાથે આ વિડીયોમાં અંતિમ ક્ષણ સુધી જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો આ પરિક્રમાનું મહત્ત્વ ખૂબ જ છે, જે Narmada પુરાણમાં પણ છે. મિત્રો, પાર્કિંગ છે, તમે જોઈ શકો છો, સો રૂપિયા પાર્કિંગ ચાર્જ. નમસ્કાર મિત્રો, આપણે પરિક્રમા ઉત્તરવાહિની નર્મદાની શરૂ કરી દીધી છે, તો જોડાયેલા રહો અને જોતા રહો. નર્મદે હર. મિત્રો, આ રીતની તંત્ર દ્વારા સુવિધાઓ કરવામાં આવી છે. પરિક્રમા શરૂ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ માંગરોળ ગામ છે મિત્રો. આ ઉત્તરવાહિની નર્મદાનો પથ છે, તમે જોઈ શકો છો. આ રીતે અહીં મિત્રો અહીં પટેલ સેવા મંડળ દ્વારા નાસ્તો, ગાંઠિયા અને ચાનો વ્યવસ્થા કરવામાં આવે છે. આ માંગરોળ ગામ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અહીંથી હવે વળવાનું છે. આવી મિત્રો સેવા દરેક જગ્યાએ શરૂ જ હોય છે, અહીં તમે જોઈ શકો છો. અહીં મિત્રો સેવ ઉસળ અને એ બધી સેવાઓ અવિરત શરૂ છે. નર્મદે હર.
અહીં મિત્રો સેવા દરેક વર્ગના કરે છે અને Parikrama પણ બાળકો, વડીલો, યુવાનો તમામ લોકો કરે છે. અહીં છાશ વિતરણ શરૂ છે, તમે જોઈ શકો છો. જય બજરંગબલી. અહીંથી મિત્રો રામાનંદ આશ્રમ ને સીતારામ આશ્રમ તરફ જવાય છે આગળ. મિત્રો અહીંથી આ નદીનો પટ શરૂ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. સીતારામ આશ્રમ આવી ગયો છે મિત્રો. અહીંથી હવે પુષ્કળ માણસો અને મિત્રો તમે છો એક પ્રવાસી સાથે અને આપણે કરી રહ્યા છીએ ઉત્તરવાહિની નર્મદાની પરિક્રમા. તો આપણે પહોંચી ગયા છીએ સીતારામ આશ્રમ. અહીં આપણે નર્મદાજીના દર્શન કર્યા, હનુમાનજીના દર્શન કર્યા અને હવે આપણે Narmada તટ પર જઈએ છીએ. લગભગ આપણી ચાલીસ ટકા પરિક્રમા પૂર્ણ થઈ છે. તો ચાલો જઈએ આગળ અને જોડાયેલા રહો વિડીયોમાં અંત સુધી. મારે વારે તારું પાણી નિર્મલ ખલખલ તું જાય. પરિક્રમા મિત્રો ચાલી રહી છે અંધારામાં. જો પરિક્રમા ચાલી રહી છે Narmada કિનારે. અહીં Narmada છે અને રાત્રે પણ રેવાના કિનારે લોકો ચાલી રહ્યા છે. મિત્રો આ બ્રિજ પાસે પહોંચી ગયા છીએ આપણે. અડધી પરિક્રમા પૂરી કરી છે. તંત્ર દ્વારા મિત્રો અહીં આ વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ સેવા સેતુ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે સ્વયંસેવકોને સંપૂર્ણ ડોનેશનથી બનાવવામાં આવેલો બ્રિજ છે મિત્રો. મિત્રો આપણે Narmada નદી પર બનાવેલ સેવા સેતુ ક્રોસ કરી અને અડધી પરિક્રમા પૂર્ણ કરી છે. લગભગ આપણે દોઢ કલાક થયો છે પરિક્રમા પૂર્ણ કરતા. હવે આપણે આગળ ચાલી રહ્યા છીએ. અવિરત માણસોનો પ્રવાહ તમે જોઈ શકો છો. મિત્રો આપણે મણિનાગેશ્વર પહોંચી ગયા છીએ અને પરિક્રમામાં અહીં દર્શન કરવાનું ખૂબ મહત્વ છે. ખાવ ધરા આ બધા ખાવ ધરા જો અહીંયા ખાઈ રહ્યા છે. આ મિત્રો મણિનાગેશ્વરનું મંદિર છે તિલકવાડામાં. નર્મદે હર. મિત્રો, આપણે ચાલી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આવા સેવાશ્રમોની લાભ લઈ રહ્યા છીએ. ક્યાં મિત્રો, લાઇટના સહારે લોકો Parikrama કરી રહ્યા છે. મોબાઈલની લાઇટો જુઓ તમે, હજારો માણસો, ચાલીસથી પચાસ હજાર માણસોનો અંદાજ છે મિત્રો. આ Parikrama અત્યારે હાલમાં કરી રહ્યા છે.
ગરમ ગરમ પકવાવું સર.
મિત્રો, આ રાતના એક વાગ્યો છે અને અવિરત પરિક્રમાવાસીઓ શરૂ છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, આપણે અહીં Narmada પરિક્રમામાં હોડીમાં બેસવા માટે આવી ગયા છીએ. અહીં પર પર્સન ત્રીસ રૂપિયા ટિકિટ છે અને તંત્ર દ્વારા સુંદર વ્યવસ્થા ડોમની કરવામાં આવી છે. તો હવે હોડીમાં બેસવા માટે આપણે જઈ રહ્યા છીએ, તો જોડાયેલા રહો અને જોતા રહો. એ પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. હોડીમાં બેસવા માટે વેઇટિંગ લાઈન છે. મિત્રો, અહીં આ પ્રશાસન દ્વારા હોળી માટે વ્યવસ્થા કરવામાં આવી છે લાઈનમાં.
તો આ રીતે અહીં વ્યવસ્થા સુંદર કરવામાં આવી છે અને આખી રાત ગુજરાત પોલીસના જવાનો જાગે છે અને સેવા કરે છે લોકોની. અહીં આ હોડીમાં બેસવા આપણે જઈ રહ્યા છીએ. અમને બધું મિત્રો અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને અહીં આપણે ફરીવાર આજ મંદિરે ત્રણ ને ઓગણીસ મિનિટ થઈ છે અને Parikrama ઉત્તરવાહિની નર્મદાની પૂર્ણ કરી છે. આ Parikrama મિત્રો આખી નર્મદાની Parikrama જેટલું પુણ્ય મળે છે એવો ઉલ્લેખ છે. ચૈત્ર માસમાં Parikrama અવશ્ય કરવી અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને નવા આવા વીડિયો માટે ચેનલ સાથે જોડાયેલા રહો. આવજો.